આજનો આ ક્ષત્રિય ઠાકોર કેળવણી ટ્રસ્ટ દ્વારા જે વિદ્યા સંકુલ બનાવવા માટેનો જે પ્રસંગ હતો એ ખૂબ સફળ રહ્યો અને સર્વ કર્મચારી મંડળ જે આ કામ લઈને નીકળ્યો છે એનું કામ પૂર્ણ થાય એવી મા અંબાને પ્રાર્થના કરું છું. અને અમને અને જે મહેમાનોને બોલાવીને એમની જે આગતા સ્વાગતા કરી, એ અલગ પણ ક્ષત્રિયોની સટામાં જે આગતા સ્વાગતા કરી એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ સમાજ સર્વ રીતે શૈક્ષણિક અને વ્યવસાયિક રીતે પણ ખૂબ આગળ વધે એવી હું મા અંબાને પ્રાર્થના કરું છું અને આ સમાજ 100% આગળ આવશે એવો મને ભગવાન પર ખૂબ જ ભરોસો છે. જય હિન્દ.
આજે તારીખ 20/1/2024ને શનિવારના રોજ ગોલવાડા ગામે ક્ષત્રિય ઠાકોર કર્મચારી કેળવણી મંડળ દ્વારા સન્માન સમારંભ અને એક જાહેર પ્રચાર અર્થે સમાજની અંદર આ કર્મચારી થકી જે ભવ્ય સંકુલનું નિર્માણ કરવાનું છે એના થકી એક પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો. એની અંદર તમામ મહેમાનો પધાર્યા અને સારા એવા સમાજના ઈડર વડાલીના તમામ સૌ નાગરિકો, યુવાન મિત્રો, વડીલો, માતાઓ આ કાર્યક્રમની અંદર પધારી અને આને અમને આવકાર્યા એ બદલ હું કર્મચારી કેળવણી મંડળ વતી તમામ જાહેર જનતાનો, ઈડર ક્ષત્રિય સમાજનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.